Kiru કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે મેંગો શીરો. તેના માટે છે ને મેં આ કેરીનો રસ લીધો છે, જે આપણે આમાંથી અડધો લઈશું. આ છે દૂધ, ખાંડ, રવો અને થોડું ગરમ પાણી. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. આપણે શીરો બનાવવાનું ચાલુ કરશું. તેના માટે સૌ પ્રથમ છે ને મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી હતી. હવે એની અંદર 2થી 3 ચમચી ઘી નાખશું. આવી રીતે ફરતું ફરતું નાખવાનું, જેથી કરીને બધી બાજુ ઘીનું કોટિંગ થઈ જાય ને આપણો રવો ચોટે નહીં. આ ઘી થોડું ગરમ થઈ જાય પછી એની અંદર આપણે રવો નાખશું. થોડો ગેસ ફાસ્ટ કરી દઈશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે આ રવો નાખી દઈશું થોડો થોડો કરીને. આપણે રવાને છે ને 5થી 10 મિનિટ માટે એકદમ ગોલ્ડન બ્રાઉનથી થોડો ઓછો થાય ત્યાં સુધી આપણે એને શેકશું 10 મિનિટ સુધી. જો 5થી 10 મિનિટમાં આપણો રવો શેકાઈને તૈયાર થઈ ગયો છે, તો એની અંદર હવે આપણે દૂધ નાખી દઈશું. જો મેં અડધો કપ દૂધ વાપર્યું છે, કારણ કે બહુ ઓછી ક્વોન્ટિટીમાં શીરો બનાવીશ આપણે, એટલે દૂધની જરૂર વધારે નહીં પડે. પાછો આપણે અંદર કેરીનો રસ નાખવાનો છે, એટલે બહુ ઓછું દૂધ જોશે. જરૂર પડે કે જરૂર છે તો થોડું નાખવાનું. થોડું આ ગરમ પાણી નાખશું આપણે. આની અંદર આપણે ખાંડ નાખી દઈશું. ખાંડ થોડી ઓગળી જાય અંદર, પછી આપણે અંદર કેરીનો, હવે જો આપણે આમાં છે ને 1થી 2 ચમચા કેરીનો રસ નાખશું. જો તમને વધારે રસ ભાવતો હોય તો 2-3 ચમચા નાખી દેવાના આવી રીતે. પછી થોડો ગેસ ફાસ્ટ કરી દેવાનો.
આવી રીતે ગેસને છે ને એકદમ ફાસ્ટ કરી દેવાનો. હમણાં તો કેરીની સિઝન જતી રહી છે, પણ આ મારા ઘરે થોડી પડી હતી એટલે મેં બનાવી દીધો. અને આમાં જો કેસર કેરી હોય ને તો બહુ જ મસ્ત ટેસ્ટ આવે આનો. હવે આને આપણે છે ને 5 મિનિટ માટે આવી રીતે કઢાઈ એની છોડે ને ત્યાં સુધી આપણે થોડી વાર થવા દઈશું. જો 5-10 મિનિટ પછી તમે જોશો ને તો આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે. અને આ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. થોડો કેરીનો ફ્લેવર આવશે અંદર. અને હવે તો તહેવારના દાડા ચાલુ થઈ ગયા, એટલે આપણે આ ગણપતિ બાપાનો પ્રસાદમાં, પછી નવરાત્રિમાં માતાજીને ધરાવવા, જો તમે સ્ટોરેજ કર્યો હોય કેરીનો રસ તો દિવાળી સુધી તમે બધી જ મીઠાઈમાં એ રસ વાપરી શકો. આવી જ રીતે તમે કોપરા પાકમાં પણ કેરીનો રસ નાખીને તમે બનાવી શકો. તો ચાલો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.